નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃતમાં આપણો જે આઠમો પાઠ છે કાષાયાણમ કો અપરાધ, એટલે કે ભગવા વસ્ત્રોનો શો અપરાધ, એ આપણે આજે ભણવાના છીએ. મિત્રો, પાઠનું નામ છે ભગવા વસ્ત્રોનો શો અપરાધ. ભગવા વસ્ત્રો એટલે કેવા વસ્ત્રો? જે આપણે બધાએ જોયા છે કે આપણે ત્યાં જે સાધુ સંતો છે એ ભગવા કલરના વસ્ત્રો પહેરે છે, એટલે કેસરી કલરના વસ્ત્રો પહેરે છે. તો એ ભગવા વસ્ત્રો છે એનો શું અપરાધ છે, એનો શું વાંક છે, એવું આપણા પાઠનું ટાઇટલ છે. એટલે કે પાઠનું શીર્ષક શું છે? ભગવા વસ્ત્રોનો શો અપરાધ. આપણે તો એવું વિચારી ન શકીએ કે ભાઈ ભગવા વસ્ત્રો છે એ વસ્ત્રોનો શું અપરાધ હોઈ શકે, એ વસ્ત્રો એવા શું કામ કર્યા હશે કે એ આપણો અપરાધ થઈ જાય. તો એ આપણે વિષય આ વિશે આ પાઠમાં આપણે ભણવાના છીએ. શરૂઆતમાં આપણને પ્રસ્તાવના આપી છે, એ પ્રસ્તાવના આપણે સૌથી પહેલાં જોઈએ. મહાત્મા ગાંધીની સાથે કાકા સાહેબ કાલેલકર ઘણા સમય સુધી કામ કર્યું હતું. અનેક વર્ષો સુધી તેમને મહાત્મા ગાંધીની સાથે રહેવાનો, ફરવાનો તથા વિચાર વિમર્શ કરવાનો અવસર મળ્યો હતો. મહાત્મા ગાંધી અને કાકા સાહેબ કાલેલકર આપણે બંનેથી પરિચિત છીએ કે એ સમયે જ્યારે મહાત્મા ગાંધી હતા ત્યારે એ સમયે મિત્રો એમની સાથે રહેવું, એમની સાથે હરવું ફરવું એ ખૂબ જ નસીબદાર માણસ હોય એને જ તે મળતું હતું, કારણ કે એમનું વ્યક્તિત્વ જ એટલું ઉમદા હતું. તો કાકા સાહેબ કાલેલકરને મહાત્મા ગાંધી સાથે રહેવાનો, ફરવાનો અને વિચાર વિમર્શ કરવાનો અવસર મળ્યો હતો. આવા વિવિધ અવસરોમાં ઘટેલી કેટલીક મહત્ત્વની ઘટનાઓને કાકા સાહેબ કાલેલકરે પોતાના સાહિત્યિક પ્રતિભાથી સુરેખ રીતે આકાર આપ્યો છે. એમાંની અનેક ઘટનાનો આજે આપણને તેમજ તેનું જરૂરી સંપાદન કાર્ય કરીને પ્રસ્તુત પાઠ તૈયાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, કાકા સાહેબ કાલેલકર દ્વારા ગુજરાતી ભાષામાં જે રોચક ઘટનાઓ લખેલી છે એ ઘટનાઓને આ પાઠમાં સંસ્કૃતમાં આપણને અનુવાદ કરેલો છે, એ પાઠ આપણે ભણવાનો છે. સેવા કાર્યમાં માણસે પોતાની પ્રતિષ્ઠા બાધક ન બને તે સતત ધ્યાનમાં રાખવું જોઈએ. અને મિત્રો, આ પાઠની જે થીમ શું છે, આ પાઠમાં આપણે જે એનો વિચાર જે સમજવા જેવો છે એ કયો છે, તો કે આપણે જ્યારે સેવા કાર્ય કરે છે, માણસ જ્યારે સેવા કાર્ય કરે છે ત્યારે પોતાની પ્રતિષ્ઠા, પોતાની જે પોતાની જે આબરૂ છે, પોતાની જે પ્રતિષ્ઠા, માન, ગૌરવ એ બધું છે એ બાધક ન બને, બાધક એટલે અડચણરૂપ ન બને, તે સતત ધ્યાનમાં રાખવું જોઈએ. અને આ ઘટનાનો મુખ્ય ઉપદેશ જ એ છે. વળી મનમાં રહેલી ધર્મની સાથે વસ્ત્રોનો કાયમી સંબંધ નથી એ પણ બધાને સમજવા જેવી વાત છે. અને મિત્રો, આ જે છેલ્લી લાઈન છે ને એ પાઠનો આમ તમે એને મર્મ કહી શકો કે શું કીધું કે મનમાં રહેલા ધર્મની સાથે વસ્ત્રોનો કાયમી સંબંધ નથી, એ પણ બધાએ સમજવા જેવી વાત છે. તો મિત્રો, આપણે હવે આપણો પાઠ શરૂ કરીએ. પાઠમાં તમે ગાંધીજી અને પાઠમાં જે સ્વામીજીની વાત આવે છે, જે સ્વામીનું નામ મિત્રો છે આપણે પાઠમાં હમણાં આગળ જોવાનું છે કે એ સ્વામી સત્યદેવ જે ગાંધીજી સાથે વાતચીત કરતા તમે પુસ્તકમાં જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે પાઠનું સંસ્કૃતમાં વાંચન કરીએ, ત્યાર પછી આપણે પાઠને સમજીએ. મહાત્મા ગાંધી મહોદય સ્વાતંત્ર્યાંદોલન પ્રારભતઃ. અસ્યાંદોલનસ્ય નિખિલોપી વ્યવહારઃ પ્રારંભેષુ દિવસેષુ સાબરમતી આશ્રમે એવ પ્રચલત. કાર્યરતસ્ય ગાંધી મહોદયસ્ય કાર્યેણ અતીવ પ્રભાવિતઃ પ્રસન્નશ્ચાસીત. સઃ ગાંધી મહોદયાય કથયદહં ભવતઃ આશ્રમે પ્રવેશ નિવાસં ચ ઈચ્છામિ. દેશસ્ય સ્વતંત્રાર્થે કાર્યં કર્તું મમાપી મહતીચ્છા વર્તતે. હવે મિત્રો, આપણે પાઠ જોઈએ. મહાત્મા ગાંધી મહોદય સ્વાતંત્ર્યાંદોલન પ્રારંભતઃ. મહાત્મા ગાંધી મહોદયે સ્વતંત્ર સ્વતંત્રતાનું આંદોલન શરૂ કર્યું હતું. જે આપણે બધા જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ કઈ રીતે આંદોલનો કરીને અંગ્રેજોને છે એ આપણા દેશમાંથી ભગાડ્યા અને ભારત દેશને સ્વતંત્રતા અપાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી. તો એ સમયે મહાત્મા ગાંધી મહોદય જે છે એમણે સ્વતંત્રતા માટેનું આંદોલન શરૂ કર્યું હતું. અસ્યાંદોલનસ્ય નિખિલોપી વ્યવહારઃ પ્રારંભેષુ દિવસેષુ સાબરમતી આશ્રમે એવ પ્રચલત. અને આ આંદોલનનો બધો જ વ્યવહાર શરૂઆતના દિવસોમાં સાબરમતી આશ્રમમાં જ ચાલતો હતો. એટલે કે આંદોલન માટેના જે કાંઈ પણ કાર્ય કરવાના હોય, જે કાંઈ પણ લોકોને જાગૃતિ ફેલાવવાની હોય આંદોલન દ્વારા, જે કોઈ પણ વિરોધ કરવાનો હોય, એ બધું જ કામ છે મિત્રો, એ બધો જ વ્યવહાર છે એ શરૂઆતના દિવસોમાં કયા આશ્રમેથી થતો હતો? તો કે સાબરમતી આશ્રમેથી શરૂ થતો હતો. એકસ્મિન દિવસે સ્વામી સત્યદેવ આશ્રમમ આગચ્છત. અને એક દિવસ સ્વામી સત્યદેવ આશ્રમમાં આવ્યા. સહ દેશસ્ય સ્વતંત્રાર્થ કાર્યરતસ્ય ગાંધી મહોદયસ્ય કાર્યેણ અતીવ પ્રભાવિતઃ પ્રસન્ન નાચિત. અને આ સ્વામી સત્યદેવ જે આશ્રમમાં આવ્યા, તેઓ દેશની આઝાદી માટે જે કાર્યમગ્ન હતા ગાંધીજી, એના કાર્યથી એ ખૂબ જ પ્રભાવિત. ગાંધીજી સાથે શું વાતચીત કરે છે? એટલે સ્વામી સત્યદેવ છે એને દેશની સ્વતંત્રતાનું આ જે ગાંધીજી કામ કરી રહ્યા હતા એ ગાંધીજીના કામથી સત્યદેવ સ્વામી સત્યદેવ છે એ ખૂબ જ પ્રભાવિત થયા અને પ્રસન્ન થયા હતા.
સહ ગાંધી મહોદયાય કથયદહમ ભવતઃ આશ્રમે પ્રવેશમ નિવાસમ ચ ઈચ્છામિ. અને એ પ્રભાવિત અને પ્રસન્ન થયા હતા, તેથી તેમણે ગાંધીજીને આવીને શું કહ્યું કે હું આપના આશ્રમમાં પ્રવેશ અને નિવાસ કરવા ઈચ્છું છું. એટલે સ્વામી સત્યદેવ છે એ હવે પોતાનું આવવા પાછળનો જે ઈચ્છા હતી એ શું કહે છે કે હું તમારા આશ્રમમાં પ્રવેશ કરવા ઈચ્છું છું અને હું તમારા આશ્રમમાં નિવાસ નિવાસસ્થાન માટે એટલે નિવાસ કરવા ઈચ્છું છું. એટલે કે સ્વામી સત્યદેવને આશ્રમમાં રહીને દેશની સ્વતંત્રતા માટે ગાંધીજીની મદદ કરવી હતી. દેશસ્ય સ્વતંત્રાર્થે કાર્ય કર્તુમ મમાપી મહતીચ્છાં વર્તતે. અને દેશની આઝાદી માટે કાર્ય કરવાની મને પણ બહુ ઈચ્છા છે. એટલે પોતાની ઈચ્છા છે એ સ્વામી સત્યદેવ ગાંધીજી સમક્ષ રજૂ કરે છે. અને મિત્રો, તમે જે ફોટોગ્રાફ્સ છે એમાં જોઈ શકો છો કે પાછળ આપણે આશ્રમ જોઈ શકીએ છીએ, ગાંધીજી છે અને આ બાજુ જે ડાબી બાજુ આપણે જેનો ફોટો જોઈએ છીએ સ્વામી સત્યદેવ છે અને મિત્રો, એમણે ભગવા વસ્ત્રો પહેર્યા છે. સત્યદેવસ્ય પ્રસ્તાવમ ગાંધી મહોદય સ્વીકૃતવાન. ગાંધી મહોદય અકથયત, સાધુ સ્વાગતમત્ર ભવતઃ. આશ્રમો અયં ભવત એવ, કિંતુ આશ્રમ પ્રવેશાત પૂર્વં ભવતા કાષાયણા વસ્ત્રાણાં ત્યાગં કરણીયઃ. ગાંધી મહોદયસ્ય આદેશં શ્રુત્વા આશ્ચર્યાન્વિત સ્વામી સત્યદેવઃ મનસી અકુપ અકુપ્યત, કિંતુ સઃ ગાંધી મહોદયસ્ય પુરત નિજરોષં ના પ્રકટયત. અપરાધ? અહં સંન્યાસીજનઃ, સંન્યાસિનઃ કાષાયવસ્ત્રાણિ પરિધાયન્તિ. અહં કાષાયવસ્ત્રાણાં ત્યાગં કર્તું કથં પ્રવૃત્તો ભવામિ? સ્વામી સત્યદેવસ્ય વચनं શ્રુત્વા શાંતસ્વરેણ ગાંધી મહોદય અકથયત, ભવતા યદુક્तं તત્સત્યમસ્તિ, કિંતુ ભવાન સંન્યાસય ત્યાગં કરોતુ ઇતિ ન મમાશયઃ. કેવलं કાષાયવસ્ત્રાણાં ત્યાગં કર્તું વદામિ. ગાંધી મહોદયસ્ય કથનતાત્પર્યમજાનાના સત્યદેવઃ વિચારમુદ્રાયાં સ્થિતઃ મૌન ચાવલંબિતામ. તો હવે મિત્રો, સ્વામી સત્યદેવ અને ગાંધીજી વચ્ચે આગળ વાતચીત ચાલે છે અને સત્યદેવ સ્વામી જે છે એ શું કરે છે? સત્યદેવસ્ય પ્રસ્તાવમ ગાંધી મહોદય સ્વીકૃતવાન. એટલે સ્વામી સત્યદેવનો પ્રસ્તાવ છે એ ગાંધી ગાંધીજી છે એ સ્વીકાર કરે છે. કયો પ્રસ્તાવ મિત્રો? આશ્રમમાં રહેવાનો, આશ્રમમાં પ્રવેશ કરવાનો અને આશ્રમમાં નિવાસ કરવાનો જે સ્વામી સત્યદેવનો પ્રસ્તાવ છે એ ગાંધીજી સ્વીકારે છે.
ગાંધી મહોદય અકથયત, સાધુ સ્વાગતમત્ર ભવત. એટલે ગાંધીજી શું કહે છે? સરસ, આપશ્રીનું સ્વાગત છે. આશ્રમો અયમ ભવતઃ એવ, કિંતુ આશ્રમ પ્રવેશાત પૂર્વમ ભવતા કાષાય વસ્ત્રાણામ ત્યાગઃ કરણીય. પણ ગાંધીજી એને આગળ શું કહે છે કે આપશ્રીનું સ્વાગત છે, આ આશ્રમ આપનો જ છે, પણ આશ્રમમાં પ્રવેશતા પહેલાં આપે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવો જોઈશે, ત્યાગ કરવો પડશે. એટલે સ્વામી સત્યદેવના ગાંધીજી શું કહે છે કે સ્વાગતમાં, આશ્રમમાં તમારું સ્વાગત છે, આ આશ્રમ તમારો જ છે, પણ તમારે આશ્રમમાં પ્રવેશ આદેશમ શ્રુત્વા આશ્ચર્યાન્વિત સ્વામી સત્યદેવ મનસી અકુપ્યત. એટલે ગાંધીજીનો આદેશ સાંભળીને આશ્ચર્ય પામેલા સ્વામી સત્યદેવ છે એ મનમાં ને મનમાં ગુસ્સે થઈ જાય છે. શા માટે ગુસ્સે થાય છે આગળ જોઈએ. કિંતુ સહ ગાંધી મહોદયસ્ય પુરતઃ નિજરોષમ ના પ્રકટ્યત. પરંતુ તેમણે ગાંધીજીની આગળ પોતાનો રોષ પ્રગટ ન કર્યો. એટલે જેવું ગાંધીજી એમ કહે છે કે તમે આશ્રમમાં આવો, તમારું સ્વાગત છે, આશ્રમ પણ તમારો જ છે, તમે અહીંયા રહી શકો છો, પણ તમે આશ્રમમાં પ્રવેશ કરો એની પહેલાં તમે જે ભગવા વસ્ત્રો ધારણ કર્યા છે એનો તમારે ત્યાગ કરવો પડશે. એટલે આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે સ્વામી સત્યદેવ. અને સ્વામી સત્યદેવ છે એ મનમાં ને મનમાં ગુસ્સે થાય છે, પરંતુ પોતાનો રોષ, પોતાનો ગુસ્સો ગાંધીજી સમક્ષ પ્રગટ કરતા નથી. સો અકથયત કથમ કાષાય વસ્ત્રાણામ ત્યાગઃ, કાષાય વસ્ત્રાણામ કો અપરાધ. અને એ ગાંધીજીને શું કહે છે કે ભગવા વસ્ત્રોનો ત્યાગ શા માટે, ભગવા વસ્ત્રોનો શો અપરાધ છે? તો જો મિત્રો, કાષાય વસ્ત્રાણામ કો અપરાધ આપણા પાઠનું જે શીર્ષક છે એ અહીંયા છે, અને આપણા પાઠનું શીર્ષક આવું શા માટે છે એનો જવાબ હવે ગાંધીજી સ્વામી સત્યદેવને આપે છે. એટલે સ્વામી સત્યદેવ છે એ ગાંધીજીને શું કહે છે કે ભગવા વસ્ત્રોનો ત્યાગ શા માટે કરવો જોઈએ અને ભગવા વસ્ત્રોનો એવો તો શું અપરાધ છે કે હું એને કાઢી નાખું? અહમ સંન્યાસી જનઃ, કે હું તો એક સંન્યાસી છું. સંન્યાસીના કાષાય વસ્ત્રાણી પરિધાયંતી, અને સંન્યાસીઓ ભગવા વસ્ત્રો ધારણ કરે છે. અહમ કાષાય વસ્ત્રાણામ ત્યાગ કર્તુમ કથ પ્રવૃત્તો ભવામી, અને હું સંન્યાસી છું, સંન્યાસીઓ ભગવા વસ્ત્રો ધારણ કરે છે, તો હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા કેવી રીતે પ્રવૃત્ત થાઉં? સ્વામી સત્યદેવની વાત પણ સાચી છે.
બીજા વસ્ત્રો ધારણ કરો. તો ખરેખર સંન્યાસી લોકો છે એ કેવા વસ્ત્રો પહેરે છે? ભગવા વસ્ત્રો પહેરે છે. અને સંન્યાસી એને જ કહેવાય જે ભગવા વસ્ત્રો ધારણ કર્યા હોય, એવું સ્વામી સત્યદેવ માને છે. તો તમે મને સંન્યાસી છું તેમ છતાં શા માટે ભગવા વસ્ત્રોને તમે ઉતારી નાખવાનું કહો છો? તો હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કઈ રીતે કરું, એવું સ્વામી સત્યદેવ છે એ ગાંધીજીને પૂછે છે. સ્વામી સત્યદેવસ્ય વચનમ શ્રુત્વા શાંત સ્વરેણ ગાંધી મહોદય અકથયત. એટલે સ્વામી સત્યદેવનું વચન સાંભળીને ગાંધીજી છે એ એમને શાંત સ્વરે શું કહે છે? ભવતા યદુક્તમ તત્સય તત્સ્યમસ્તિ. એટલે શું કે આપે જે કહ્યું તે એકદમ સાચું છે. કિંતુ ભવાન સંન્યાસસ્ય ત્યાગમ કરોતુ ઇતિ ન મમાશય. પણ આપ સંન્યાસનો ત્યાગ કરો એવો મારો ઉદ્દેશ નથી. એટલે ગાંધીજી શું એને સ્પષ્ટતા કરે છે કે મેં તમને ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું કીધું છે, મેં તમને સંન્યાસ, તમારા જે સંન્યાસનો ત્યાગ કરો એવું મારો આશય નથી. ઇતિ ન મમ આશય, કે એ મારો આશય નથી કે તમે સંન્યાસનો ત્યાગ કરો. કેવલમ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કરતું વદામી. પણ આપ માત્ર સંન્યાસનો ત્યાગ કરો એવો મારો ઉદ્દેશ નથી, ફક્ત ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું હું કહું છું. ગાંધી મહોદયસ્ય કથન તાત્પર્યમ જનાના સત્યદેવ વિચાર મુદ્રાયામ સ્થિતઃ મૌન ચાવલ વિમતાન. એટલે ગાંધીજીના કહેવાનું તાત્પર્ય ન જાણતા સત્યદેવ વિચારની મુદ્રામાં ઊભા રહ્યા અને તેમણે મૌન ધારણ કર્યું. એટલે ગાંધીજીએ એમને શું કીધું કે હું તમને સંન્યાસનો ત્યાગ કરવાનું નથી કહેતો, હું તો માત્ર તમને ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું કહું છું. એટલે એ વાત જે છે એ સ્વામી સત્યદેવ સમજી શક્યા નહીં કે ગાંધીજીનો એ કહેવા પાછળનો આશય શું છે એ હજી એમને ખબર પડી નહીં. એટલે એને શું કર્યું કે વિચારની મુદ્રામાં મૌન ધારણ કરીને ગાંધીજી સમક્ષ ઊભા રહી ગયા. તસ્ય તાદૃશીં મનોદશામ અવગમ્ય ગાંધી મહોદય સ્વકીયમાશયં સ્પષ્ટં કર્તું શાંતભાવેન મૃદુભાષયા ચ સત્યદેવાય કથયત, શૃણોતુ ભવાન સાવધાનેન મનસા. વયમ અન્યેષાં સેવાં કર્તું પ્રવૃત્તાઃ સ્મઃ. એતદેવાસ્માકં ધ્યેયમસ્તિ. ભવાન જાનાત્યેવ યદસ્માકં દેશે જનાઃ કાષાયવસ્ત્રધારિણઃ સંન્યાસિનઃ સેવા કર્તું સદૈવ સમુત્સુકાઃ ભવન્તિ. યદા ભવાન સેવાકાર્યાય પ્રવૃત્તઃ ભવિષ્યતિ તદા કાષાયવસ્ત્રધારિણં ભવન્तं દૃષ્ટ્વા એકતઃ તે ભવતઃ સેવાકાર્યં ન અङ्ગીકરિષ્યન્તિ, અપરતઃ તે ભવતઃ સેવા કર્તું પ્રવૃત્તા ભવિષ્યન્તિ.
અનેન કિમસ્માકં ધ્યેયસ્ય હાનિ ન ભવિષ્યતિ. સંન્યાસસ્તુ મનોગતઃ સંકલ્પઃ એવ. તસ્ય પરિધાનેન સહ સંબંધઃ કયાપि દૃષ્ટ્યા ન યોગ્યઃ. અહં નિશ્ચિત્ય મન્યે યત કાષાયવસ્ત્રાણાં ત્યાગેન સંન્યાસત્યાગઃ નૈવ ભવિષ્યતિ. અતઃ વિચારયતુ ભવાન, તદનંતરં યદ્યોગ્યં તત્ કરોતુ. ગાંધીમહોદયસ્ય એતાદૃશં વચनं શ્રુત્વા સ્વામી સત્યદેવસ્ય સંશયઃ તસ્મિન્નેવ ક્ષણે વ્યપગતઃ. સઃ કાષાયવસ્ત્રાણાં ત્યાગં કૃત્વા સેવાકાર્યે આત્માनं યોજયિતું સન્નદ્ધો અભવત. હવે મિત્રો, પાઠનો છેલ્લો પેરેગ્રાફ છે, એની તરફ આપણે આગળ વધીએ. તસ્ય તાદૃશીં મનોદશામ અવગત્ય ગાંધી મહોદય સ્વકીયમાશયં સ્પષ્ટં કર્તું શાંત ભાવેન મૃદુભાષયા ચ સત્યદેવાકથયત. કે તેમની, એટલે કે સત્યદેવની મનસ્થિતિ સમજીને એમના એમને એ સામેથી મૌન ધારણ ઊભા કરી મૌન કરીને ઊભા રહી ગયા, એટલે સ્વામી સત્યદેવની પરિસ્થિતિ ગાંધીજી છે એ સમજી જાય છે. ગાંધીજી છે એ પોતાનો આશય સ્પષ્ટ કરવા માટે શાંત ભાવથી અને એકદમ મૃદુ ભાષાથી સત્યદેવને હવે સમજાવે છે. શૃણોતુ ભવાન સાવધાનેન મનસા, કે આપ સાવચેત થઈને સાંભળો, હું શું કહેવા માગું છું. વયમ અન્યેષામ સેવામ કર્તું પ્રવૃત્તાઃ સ્મઃ. હવે જો મિત્રો, ભગવા વસ્ત્રોનો ત્યાગ શા માટે કરવો જોઈએ એ ગાંધીજી હવે એનો જવાબ આપે છે સ્વામી સત્યદેવને, અને એ જવાબ સાંભળીને સ્વામી સત્યદેવ છે એ પોતાના ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા તૈયાર થઈ જશે. તો એ જવાબ આપણે ધ્યાનથી સાંભળીએ. વયમ અન્યેષામ સેવા કર્તુમ પ્રવૃત્તા સ્મઃ, કે આપણે બીજાઓની સેવા કરવા માટે લાગેલા છીએ. કે આપણે અહીંયા આશ્રમમાં શું કામ કરીએ છીએ? તો કે બીજા વ્યક્તિઓની સેવા કરવાનું કામ આપણે કરવાનું છે. એતદેવાસ્માકં ધ્યેયમસ્તિ, અને આ જ આપણું ધ્યેય છે કે બીજા વ્યક્તિઓની આપણે સેવા કરવી. ભવાન જાનાત્યેવ યદ અસ્માકં દેશે જનાઃ કાષાય વસ્ત્રધારિણઃ સંન્યાસિનઃ સેવા કર્તુમ સદૈવ સમુત્સુકાઃ ભવન્તિ. કે આપ જાણો જ છો કે આપણા દેશમાં લોકો ભગવા વસ્ત્ર ધારણ કરનાર સંન્યાસીની સેવા કરવામાં હોય, એના આશ્રમમાં આપણે જઈએ એટલે આપણને એમની સેવા કરવાની ઈચ્છા થાય અને હંમેશા આપણે એમની સેવા કરવા માટે ઉત્સુક હોઈએ છીએ. આપણે ગમે એ કામ છે એ હાથમાં લઈ લઈએ છીએ, કારણ કે આપણે એવું હોય કે આપણે સેવા આપવી છે આશ્રમમાં. તો એવી રીતે જે પણ સંન્યાસી લોકો છે, એમને ભગવા વસ્ત્રો ધારણ કર્યા છે, આપણા દેશમાં એમની સેવા કરવા માટે લોકો હંમેશા કેવા હોય છે? ઉત્સુક હોય છે. યદા ભવાન સેવા કાર્યાય પ્રવૃત્તઃ ભવિષ્યતિ તદા કાષાય વસ્ત્રધારિણં ભવन्तઃ દૃષ્ટ્વા એકતઃ તે ભવતઃ સેવાકાર્યં ન અંગીકરિષ્યન્તિ, અપરતઃ તે ભવતઃ સેવાં કર્તું પ્રવૃત્તા ભવિષ્યન્તિ.
એટલે ભારત દેશમાં સંન્યાસીની સેવા કરવા માટે હંમેશા લોકો ઉત્સુક હોય છે, પણ જો આપ જ્યારે સેવા કાર્ય માટે પ્રવૃત્ત થશો, એટલે કે સ્વામી સત્યદેવને શું કહે છે કે તમે જ્યારે લોકોની સેવા કાર્ય કરવા માટે જશો ત્યારે તમે ભગવા વસ્ત્ર ધારણ કરેલા હશે તો તમને જોઈને સેવા કાર્ય માટે તમે જ્યારે જેની સેવા કરવા માટે જાઓ છો એ તમારા ભગવા વસ્ત્ર ધારણ કરેલા તમને જોશે તો એક બાજુ તેઓ આપના સેવા કાર્યને સ્વીકારશે નહીં. એટલે તમે સમજો છો શું કહેવા માટે માંગે છે ગાંધીજી, કે તમે જ્યારે બીજા લોકોની સેવા કરવા માટે જાઓ છો ત્યારે જો તમે જ ભગવા વસ્ત્ર ધારણ કર્યા હશો તો તમારી સેવા છે એ લોકો સ્વીકારશે નહીં. હું તમને ઉદાહરણ આપું કે માની લો કે તમે કોઈ આશ્રમમાં જાઓ છો અને તમારું તમારી એવી ઈચ્છા છે કે તમે કોઈકની સેવા કરો, પણ તમે જો ભગવા વસ્ત્ર ધારણ કર્યા હશે તો તમારી સેવા કોઈ લોકો સ્વીકારશે? એ એમ એ ઉલટાના એવું કહેશે કે અમે તમારી સેવા કરીએ, તમે અમારી સેવા શું કામ કરો છો? કારણ કે આપણે આપણને સંન્યાસીઓ પ્રત્યે માન છે, આપણે એમને ખૂબ જ માનીએ છીએ, એટલે સંન્યાસીઓની સેવા છે એ લોકો સ્વીકારે નહીં, પણ લોકો સામેથી સંન્યાસી લોકોની સેવા કરવા માંડે. બીજી બાજુ તેઓ આપની સેવા કરવા પ્રવૃત્ત થશે, એટલે કે તમારી સેવા તો લોકો છે એ સ્વીકારશે નહીં, પણ એ સામેથી તમારી સેવા કરવા માંડશે. ખરેખર સ્વામી સત્યદેવ છે એ આશ્રમમાં શા માટે આવ્યા છે? કારણ કે સ્વાતંત્ર્યનું જે આંદોલન છે એમાં જોડાવા માટે આવ્યા છે અને એની માટે દેશના લોકોની સેવા કરવી જરૂરી છે. અમુક લોકોને ખૂબ જ જરૂર હતી, એટલે ગાંધીજી છે એવા વ્યક્તિઓની સેવા કાર્ય પણ કરતા હતા. એ માટે સ્વામી સત્યદેવ છે એ આશ્રમમાં જોડાય છે. પણ ભગવા વસ્ત્રો પહેરીને જો એ સેવા કરવા માટે જશે તો લોકો એમની સેવા સ્વીકાર એટલે એમની સેવા ત્યારે સ્વીકારશે નહીં. અનેન કિમસ્માકમ ધ્યેયસ્ય હાનિ ન ભવિષ્યતિ? અને જો આવું થશે તો શું આપણા ધ્યેયની હાનિ નહીં થાય? એટલે આપણે જે ધ્યેય નક્કી કર્યો છે એને નુકસાન થશે. સંન્યા સંન્યાસસ્તુ મનોગત સંકલ્પમ એવ, કે સંન્યાસ તો મનમાં રહેલો સંકલ્પ છે. કે સંન્યાસી આપણે માત્ર ભગવા વસ્ત્રો ધારણ કરી લઈએ તો સંન્યાસી થઈ જતા નથી, એ તો આપણા મનમાં રહેલું છે સંકલ્પ કે હું સંન્યાસી છું. સંન્યાસ તો મનમાં સંકલ્પ રહેલો છે. તસ્ય પરિધાનેન સહ સંબંધ કયાપી દ્રષ્ટ્યા ન યોગ્ય, કે સંન્યાસ તો મનમાં રહેલો સંકલ્પ જ છે, તેનો વેશભૂષાની સાથે કોઈ પણ દ્રષ્ટિએ સંબંધ નથી. કે તમે માત્ર ભગવા વસ્ત્રો ધારણ કરી લ્યો તો તમે કાંઈ સંત મહંત બની જતા નથી, તમે કંઈ સંન્યાસી બની જતા નથી. સંન્યાસ તો તમારા સંકલ્પ એ તમારા મનમાં થયેલો સંકલ્પ છે, એને વસ્ત્રો સાથે કોઈ સંબંધ નથી, એવું ગાંધીજીનું કહેવું છે.
અહમ નિશ્ચિત મન્યે યત કાષાય વસ્ત્રાણામ ત્યાગેન સંન્યાસ ત્યાગનેવ ભવિષ્યતિ. અને હું ચોક્કસપણે માનું છું કે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાથી સંન્યાસનો ત્યાગ નહીં જ થાય. એટલે ગાંધીજી સ્વામી સત્યદેવને ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા માટે છે માંગે છે કે તમે તમારા ભગવા વસ્ત્રોનો ત્યાગ કરશો તો એવું નહીં થઈ જાય કે તમે સંન્યાસીનો ત્યાગ કરી દો, તમે સંન્યાસનો ત્યાગ કરી દો. એવું ચોક્કસપણે હું માનું છું કે એવું ક્યારેય નહીં થાય. અતઃ વિચારયતુ ભવાન તદંતરમ અધોયોગ્યમ તત્કરોતુ. માટે આપ શ્રી વિચારો, ત્યારબાદ જે યોગ્ય હોય તે કરો. એટલે ગાંધીજી જો એમને ફોર્સ નથી કરતા, એમને હજી એમ કહે છે કે તમે આ બાબતે વિચારો અને પછી તમને જે યોગ્ય લાગે એ રીતે કરો. ગાંધી મહોદયસ્ય એતાદૃશમ વચનમ શ્રુત્વા સ્વામી સત્યદેવસ્ય સંશય એ એ જ ઘડીએ દૂર થઈ ગઈ. સહ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કૃત્વા સેવા કાર્યે આત્માનામ યોજયિતુ સન્નદ્ધો અભવત. કે તેઓ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને સેવા કાર્યમાં પોતાને યોજવા માટે, એટલે કે સેવા કાર્યમાં જોડાવા માટે તૈયાર થાય છે. તો એટલા માટે મિત્રો, આપણા પાઠનું નામ હતું ભગવા વસ્ત્રોનો શો અપરાધ, કે ભગવા વસ્ત્રો છે એનો એવો કયો અપરાધ છે કે એને આપણે ત્યાગ કરવા જોઈએ? તો એનો મિત્રો સરસ મજાનો જવાબ છે એ ગાંધીજી અહીંયા આપણને પાઠમાં આપે છે. તો મિત્રો, કાષાયમ કો અપરાધ, ભગવા વસ્ત્રોનો શો અપરાધ એ પાઠ છે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આપણે સારી રીતે સમજ્યા છીએ, તેમ છતાં જો તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને સંપર્ક કરી શકો છો. Okay guys, thank you for watching this video.